નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ જલારામ મંદિર ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન અને ઓપરેશન કેમ્પ યોજાયો. 120થી વધુ આંખના દર્દીઓની તપાસ થઈ અને તેમાંથી 70 જેટલા દર્દીઓના ઓપરેશન શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ રાજકોટ ખાતે થશે. માંગરોળના જલારામ મંદિર ખાતે હર વખતની જેમ મહિનામાં ત્રીજી તારીખે વિનામૂલ્યે નેત્ર નિદાન તેમજ ઓપરેશન કેમ્પ શ્રી જલારામ મંદિર ટ્રસ્ટ અને શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ રાજકોટના સંયુક્ત ઉપક્રમે યોજાયો. કેમ્પમાં રાજકોટથી આવેલ ડૉક્ટર દ્વારા 120થી વધુ આંખની તકલીફવાળા દર્દીઓની તપાસ કરી, જેમાંથી 70 જેટલા મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને નિઃશુલ્ક સંસ્થાની સ્પેશિયલ બસમાં રાજકોટ લઈ જવાયા, તેમજ ઓપરેશન કરી બધા માંગરોળ પહોંચાડવાની પણ સેવા કરાય છે. માંગરોળ જલારામ મંદિર ખાતે અનેક વર્ષોથી મહિનાની દર 3 તારીખે નિઃશુલ્ક નેત્ર કેમ્પનું આયોજન કરાય છે, જેમાં માંગરોળ તાલુકાના અનેક આંખના દર્દીઓને લાભ મળી રહ્યો છે. જ્યારે આ કેમ્પમાં આવનાર લોકોને ચા પાણી અને ભોજનની સુંદર વ્યવસ્થા પણ જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હોય છે. જે સેવામાં ટ્રસ્ટના પ્રમુખ સહિતના ટ્રસ્ટીઓના માર્ગદર્શન નીચે માંગરોળના અનેક સેવાભાવી લોકો દ્વારા નિસ્વાર્થ ભાવે સેવા આપી તમામ વ્યવસ્થા સુંદર રીતે સંભાળવામાં આવતી હોય છે. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
नमस्कार, मैं doctor Rahul Valabi, Ranchhoddas Bapu charitable hospital Rajkot और अपने जलाराम मंदिर ट्रस्ट मांगरोल के सहयोग से आज नेत्रदान का कैंप हुआ है, जिसमें से 120 दर्दियों का आई चेकअप हुआ। इसमें से 70 मरीजों को कैटरेक्ट में सिलेक्ट हुआ है, उनका ऑपरेशन के लिए जाना है राजकोट। और यहाँ से सभी दर्दियों को बस में ले जाएंगे और ऑपरेशन करने के बाद फिर यहाँ पर फिर से छोड़कर जाएंगे और उनका रहने खाने का व्यवस्था जो भी है वो रणछोड़दास बापू चैरिटेबल हॉस्पिटल के द्वारा दिया जाता है।